ઓકે, તમારું નામ?
મારું નામ ડુક્કા સુહેબ અબ્દુલ અજીઝ છે. હસનપુર ગામનો વતની છું, તાલુકો વડગામ, જિલ્લા બનાસકાંઠા. અમારે પહેલાં ગ્રુપ ગ્રામ પંચાયત હતી, અત્યારે હસનપુર ગ્રામ પંચાયત છે. છેલ્લા ટર્મમાં અનુસૂચિત જનજાતિની પણ અમારે ત્યાં સીટ હતી, આ વખતે પણ છે. વાસ્તવમાં અનુસૂચિત જનજાતિનો કોઈ ઉમેદવાર અમારે ત્યાં નથી. લાસ્ટ ટર્મમાં અમે મહેનત કરી હતી, ઠરાવ કરી અને કાગળ પણ સરકારશ્રીને આપ્યા હતા કે અમારા ત્યાંથી અનુસૂચિત જનજાતિની સીટ મતદાર ન હોવાના કારણે કાઢવામાં આવે, પરંતુ હજુ એ કાઢી નથી અને એ છે જ. એના કારણે એ વોર્ડમાં કોઈ ઊભું રહી શકતું નથી અને એ વોર્ડની કમી મહેસૂસ થાય છે. બીજું એ છે કે નેક્સ્ટ લાસ્ટ યર લાસ્ટ પાંચ વર્ષના ટર્મમાં પણ સરપંચની સીટ જે હતી એ સામાજિક શૈક્ષિક પછાતની હતી, અનામત હતી, જે આ વખતે પણ છે. ત્રીજું એવું બન્યું છે કે આ વખતે જે અમારા વોર્ડ જે છે, વોર્ડની વહેંચણી જે છે એ લાસ્ટ ટાઈમ જે રીતની હતી વોર્ડની વહેંચણી એવી રીતે નથી. એક જ કુટુંબના બે ત્રણ સભ્યો અલગ અલગ વોર્ડમાં પણ નામ છે. આ બધી તકલીફો હતી જેના કારણે ગામ ભેગું થયું અને ગામે પછી ચર્ચા કરી. ગામના સમસ્ત ગામ, એમાં હિન્દુ સમાજના લોકો પણ, મુસ્લિમ સમાજના લોકો પણ, દરેક સમાજના લોકોએ ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ભાઈ આપણે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ આ કાર્ય થતું નથી, તો હવે આપણે એક જ કરીએ કે આમ પણ આપણે જો વિકાસ કરવો હોય, ગ્રામ પંચાયત જે છે એ ગામ માટે જ છે, તો ગામના સક્ષમ સબળ ઉમેદવારો અને તમામ પ્રજાનું કામ કરી શકે એવા ઉમેદવારો કામ થાય, જેના કારણે પછી એવું વિચાર્યું અંતે.